ભાગો ભાગો.
મને તાવ આવી ગયો.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ કે સાંજે છે ને બ્લોગનો એન્ડિંગ મેં નહોતો આપ્યો, રિંકુએ આપ્યો કે નથી આપ્યો હજી મેં ફોનમાં જોયું જ નથી ને એડિટ કરવાનો બાકી છે એ બ્લોગ, કેમ કે મજા નહોતી થોડીક એટલે એન્ડિંગ આપ્યો નહોતો. અને મારે રિંકુ સવાર સવારમાં બધું કામ કરે છે. સવાર સવારમાં આમ ગણો તો પેલા ફાયરિંગ થઈ ગયું તમારે બેને, કેમ કે એવું હાલતું જ હોય. અને આ અમારી સ્ટાઇલ જો એની ઢોલે સડીને સની ગઈ. ભાઈ ભાઈ ખામડા તો હાલી ગયો હો તમારું તો બા.
કેમ વ્લોગ સ્ટાર્ટ કરી દીધો?
રોજ હવે મને એમ થઈ ગયું કે મારા ચાક મિત્ર તમને રોજ બ્લોગ આપવા ડેલી.
કેટલાક દી?
રોજે રોજ.
આજનો દી પછી કાલે એમ કે છે હું થાકી ગયો, બધું મારે કરવાનું, બધું મારે જવાનું, એમ કરશે.
ના ભાઈ હો, ગણે ને જ માંડવો ને તેના બે ગઈ.
એવું કઈ ન હોય.
તો
આ તો મારે તીથુ નો છે.
એવું છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? નવા વિડીયોમાં નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને હવાર હવારમાં જો ટાઢા ટાઢા પાણીએ વાસણ ઉટકવાની એવી મજા આવે ને કે વાત પૂછોમાં, પછી એવી ટાઈટ ચડે ને. લાવો તમને અડું તમારા હાથ.
ના રે ના.
અમારે કેવું બધું કા વાસણ ઉટકવાના, પોતા મારવાના, કપડા ધોવાના, બધું ટાઢા પાણી. તમારે કાંઈ
ગરમ પાણી હેઠે આવે જ છે, લઈ આવતી હો કે આળસ ચડે એમ કે ને.
એટલા બધા ગરમ પાણી એટલું બધું બગાડવાનું?
તો બદલે ટાઈટ ન હોય તો બધું કરવું પડે.
દેવા કોણ ગધા મજૂરી કરે? પેલા હેઠા પાણી ગરમ કરવા જવાનું, પછી પાછું વાસણ ઉટકવા આવવાનું, પછી પાછું ગરમ પાણી ના હારે ને એટલા પાણી મારે થાય નહીં, આખો દી પાણી ગરમ કરું તો થાય.
અમારા તીર્થ ને એને જો આ એનું ઘર બનાવ્યું છે. આ જો રમે એ તીર્થ, જય માતાજી. આ અમારે જો રમે હેઠે.
જય માતાજી.
તમારું ઘર ક્યાં છે? હે તીતલા આઈડી નાખે ઈ જો. હા કેટલું તારું ઘર ક્યાં છે? આ ઓલી જો એ ક્યાં તા? હા અમારે જો એ ઠોડ નાખીને આવે છે. કેટલા ઘરે વહી જા.
હાલો, તમારું ઘર ક્યાં છે? ચા બનાવો, મહેમાન આવ્યા.
તું નાની હતી ત્યારે એવું રમતી?
તો બહુ રમતી.
હે, રમતી?
અમે તો કેટલા ખબર, સવારે 7 વાગ્યા જાગીને ઘરે જ વ્યા જતા. પછી નિશાળ જવાનું થાય ને ત્યારે ગોતવા આવે વાહે.
હા,
તાર લગી રમતા. મેં તો અમારે ત્યાં મેં તમને કીધું નતું 2-3 દી પેલા, અમારે તેવા નવી આઈટમ ના રમકડા નહોતા, ગારાના રમકડાથી રમતા.
આ તો રમકડા છે તો એવું રમે ને છે.
હા, ને પછી નિશાળેથી રજા પડે, આ દફતર ઘા કરી કરી ભાગતા. તે રાતે 9, 8, 9 વાગે ને તારે પાછા ગોતવા આવે. અને એમાંય જડ્યા ન હોય એટલે પછી હાવણિયું પડે.
અને ઈ કઈ મજા આવે એમ?
એમાંય આખા ધૂળ વાળા બગડીને આવી, આમ જોવા લાયક હોય. પણ કઈક મજા તો અલગ હતી.
એ શું કરે છો?
મોટો વાઘ જેવો મીંદડો હતો,
ક્યાં છે?
ઉતરી ગયો,
હે, ક્યાં છે?
આમ ફેંકી ગયો, મને બી ગયો, મને ફાળે.
બસ હેઠ આવે છે ફરમાઈશનો વિડીયો બનાવવા માટે, કેમ કે મને ફ્રેશ ન થવા દીધો, એટલે કેમ કે બટ બધા અર્જન્ટમાં વિડીયો હતા એટલે ફ્રેશ થવાનો ટાઈમ નથી. અમારે જો શું કરે છે
શું બોલ્યા તમે? એટલે બટ એમ એટલે શું કહેવાય?
બટ એટલે એકચ્યુઅલીમાં એમ ટાઈમ નહોતો એમ.
હે, તમને ઇંગ્લિશ આવડે છે?
તો યાર હું ઇંગ્લિશ પાવરફુલ છું યાર, ભલામણા યાર, તમે હું યાર મસ્તી કરો, એવી ન ખબર પડે મને.
કેટ એટલે શું કહેવાય? કેટ
મને છે ને મારી ભાષા ખબર પડે.
કેટમાં મારે તીરસું નહીં ખબર પડે, બિલાડી કહેવાય. હે મારા ભગવાન, ખોટા હું ફાંકા મારો.
અહીંયા અમારે છે ને રીનાની ઓળી બનાવવાની છે રેવા.
ઓડી what Wadi.
હા, તો રેવા What ઓળી, what what. સારું હાલો, ફરમાઈશના વિડીયો છે એ બનાવી નાખીએ, પછી જવાનું છે ફ્રેશ થવા. તો મળીએ હવે.
પ્રદીપ ને તાવ આવી ગયો છે એટલે છે ને આજ નાયા નથી, મને લાગે 2-3 દિન ટીકડી લે.
ના ભાઈ ના, એવું ન બને હો.
ટીકડી લઈ લ્યો, ખોટું ગરમ પાણી કરવું નહીં, ગેસ બગડે.
ના ના, નાઈ બાય ધોન ફ્રેશ થઈ જાવ ને પછી જવાનું છે દવાખાને. એક વિડીયો છે ને એવો આવી ગયો ને માથાનો દુખાવો, એની વાત જવા દો. કેવો વિડીયો?
નામ જ એવા હતા બધા, નામ એવા, અટકે એવી, ને પછી એકાદ 3-4 નામ હતા અને પાછા ભૂલાઈ જતું હતું. તે લગભગ 10 રીટેક આવી છે.
10 નહીં, હું મારા અંદાજે કહું ને તો 20-25 એ ખોટું બોલે.
ઓહો,
સાચું ઉશી આંગળી મારા માથા પર હાથ મૂકીને કહેતો.
એમાં માથા ઉપર હાથ મૂકવાની વાત નથી આવતી, બધું ક્રેડિટ કાર્ડ તમને જાય છે. સવારમાં તમે મારે દી બગાડ નાખ્યો ને એટલે પછી એવું જ થાય આખો દી. એટલે સવાર છે ને તમારે મને મહેરબાની કરીને બતાવવાની નહીં, પ્રેમથી હું જે આપું ને એ ખાઈ લેવાનું અને કાંઈ બોલવાની, હું જે કહું ને એ સાંભળવાનું, અને મને પૂછ્યા વગર તમારે પાણી નહીં પીવાનું હો.
હે
નકર પછી સવારમાં છે ને મગજ બગડી જાય, એટલે તમારે આખો દી પછી વિડીયો રીટેક જ આવ્યા કરે.
લે લે, ભાગો ભાગો ભાગો. જો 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 દેખાડ. તો હવે નાઈ નાખવાનું છે, હવે નાઈ નાખવી. ખબર જ હતી. લે પગ ગાંડી, આ હાવ નાની હોય એમ જ કરે. તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમવા બેસી ગયા છે. રિંકુ એકલી એકલી ખાય છે અને આ અમારો કૂતરો જો, તે કુકુ ખાધું? હે કુકુ?
ઘોડો છે, કુકુ નથી.
હે આજ ઘોડો છે.
ઘોડો છે આજ.
જો અમારો ઘોડો જો બાંધેલો છે તોય ભાગ ભાગ કરે હો. પણ લે લે જો કુકુ, જય માતાજી. જમવાનું બનાવ્યું છે, મઠ છે મારી હાટું. કેમ કે એલા મઠ વાસી મગ મગ છે, મને મજા નથી ને એટલે સારું.
મઠ ન કહેવાય, મગ કહેવાય.
હાલો હવે જમી લેવી. અને આ કુકુ જો અમારે જમે છે જો.
હા, એમ ન ખાવાનું હોય. હા વાળું. તો કાલની જેમ પાછા આપણે હાથમાં ફોન લઈ લીધો છે અને જમી કારવીને નવરા થઈ ગયા છે. હવે આપણે જઈશું ઉપર, ત્યાં છે પ્રદીપ અને તીર્થુ બે દેકારો કરશે, જોવે આપણે શું કરે છે એ. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઉપર આવી ગઈ અને હવે છે ને હું તીર્થુને બીવરાવું છું. જોઈએ હમણાં બે બહુ દાંત કાઢતા હતા ને અત્યારે શું કરે છે.
અમારે ભાગો, મદદ કરો કેતા. બસ હવે મસ્તી ને, હવે દાંત નો કઢાવો, રેવા દો, બહુ દાંત નહીં. સારું હાલો, હવે ઘડીક અમારા તીર્થ ને આરામ કરાવી દેવી. જો તીર્થુ મમ્મી રોવા મણી છે ને તે એને બસાવા જાય. જો બિલ્લી ખડી ગઈ, જા જા જલ્દી જા. સ્પાઈડરમેન ગયો છે ભાઈ, ભાઈ આ લ્યો ગયો. હા જંગ જીતીને આવ્યો.
મને પૌડી સ્પાઈડરમેન બન. કાંઈ દેખાતું નહીં, ઝટકા તને. આ દેખાતું નથી હો.
આવી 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 તીર્થલાન સીધે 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 આલ્યો. પડી ગઈ. એ ભાઈ
ઊભો રહે તો, ઊભો રહે તો. બે બાપ. આમ જો ઓલો ક્યાં કટ ભાગુ.
ઓ ક્યુટ બાબુ.
તો પાછા જાગી બાગીને ફરમાઈશના વીડિયો બનાવી આવ્યા છે, કેમ કે એ હુઈ ગઈ હતી અને હું વયો ગયો હતો બાર. ક્યાં ગયો હતો?
આટા મારવા.
હા, તો પાછા ફરમાઈશના વીડિયો આવ્યા છે ને આ અમારે જો કૂતરાથી બીવે છે, ક્યારના અમે કૂતરા ભણે છે, અમે તે બીવે છે.
કાંઈ જ લાગે મને એટલે એમ કઈ બીતી નથી. અહીંયા કૂતરા એમ કઈ આવી ન કે હો, એમ કઈ કૂતરાથી ડરી જાય એવા નથી એમ.
હા, 40
હા.
હવે જાને. વાહ, બાવળિયા કેવો લાગે છે તારે?
મસ્ત બ્લેક કોબરા.
કેવું લાગે બેકગ્રાઉન્ડ આમ જોવા, જો કેવું લાગે.
જો પણ આયા જો અમે હુતા હતા ને તો એક ફેરો આવી ગયો ને એટલું પૂરું થઈ ગયું છે. હવે થોડુંક એટલું બાકી રહ્યું છે. 5 ટ્રેક્ટર આવશે ને એટલે પૂરું. પછી આપણો વાળો મસ્ત.
આ જો આ ગાડી છે ને આખી બગડેલી છે, સાફ કરવાની છે.
મેં બગાડી, હું કરવા દઉં? મારી ગાડી છે, તમારી ગાડી છે.
લે, આમ એને કાંઈ ન હોય ને તો એમ કે તમારી ગાડી છે, અને આમ ઓલું હોય ને ગમે એવું તો એમ કે મારી ગાડી છે. વાહ,
ગાડી મારી છે પણ હાંકવાની તમારે, સાફ ને એવું બધું તમારે કરવાનું. રિપેર કરી નાખજો તમારી ગાડી. રિપેર હું સાફ
હો સાફ છે ને આને જ કરાવવાનું શ્વાસ, તમારે જોવું ને તો જોજો.
તો મારે રાંધવાનું ન હોય. તમે રાંધી નાખો.
હું તૈયાર લઈ દે.
ના રે ના, મારે તૈયાર નથી ખાવું. તમે ના નથી પાડી બહારનું નહીં ખાવાનું એમ. ઓય મારો
એકે વાતે ને પોગાવતો આ બૈરાને પછી એમ આ લે, પણ નકરે પાણા ને એ બધું હું નકરું મારવા સિવાય કે વાત જ નહીં. એમ નો કરાય, એમ નો કરાય, ફોન ફૂંકી જાય ડોટલા છે ને. આવો મગજ મેટ જ છે આ.
તમને મગજ મેટ મળી એમ કયો ને, તમને મળે નહીં.
એમ ભાઈ મને ન મળે, મારા હું કઈ ખામી છે?
ખામી છે ને તમે મગજ મેટ છો ને એટલે તમને હું મગજ મેટ મળી. તમે હારા નથી, તમે ગુંડા છો, ગોલા છો. એટલે ગોલા એટલે આમ બહુ પાકા આમ છે ને, એનું એનું જ વિચારે ઈ એવા સેલ્ફિશ માણસ.
ના ના, એટલે હું બધાનું વિચારું છું, એટલે મારું એકનું ક્યાં.
મારું નથી વિચારતા, બધાનું વિચારો.
હા,
મને મૂકીને બધાનું વિચારો.
કેમ લાગે હું બધાનું વિચારતો એવું લાગે છે ને? હારો રિંકુને વિચારતો હોય છે ને, મને જરા કોમેન્ટમાં કહેજો. સારું હાલો, જલ્દી છે ને દી હાથની પેલા ફરમાઈશના વીડિયો બનાવી નાખ્યું, નકર પાછું તકલીફ પડશે. આ બધા મેસેજ ઉપર મેસેજ શરૂ થઈ જાય. ફરમાઈશના વીડિયો પૂરા થઈ ગયા ને આ ગાંડે જો ગાંડા કાઢે ગાંડી શું કરે છે? હમણાં ફોટો પાડતી તેમ ફોટો પાડતો હું બ્લોગ કેમ ઉતારું? બોલ તો ખરી, હું કેમ બોલું કેમ?
એટલું બોલ્યા, થોડુંક બોલે પછી સીધું મારી બાજુ, એ રિંકુ આમ ને તેમ ને આમ. લ્યો કાંઈ તું બોલતી જ નથી. પછી પાછું આમ કાંઈક બોલાય, કાંઈક બોલાય, નકરું મારે જ બોલવાનું, તારે કાંઈ બોલવાનું નહીં.
ગાંડી ગાંડા ગોતવા જાવ.
આપણા દાંત કાઢે એના બધા દાંત પડી જાય. બોલો કેવું કરે ઓ બા.
હા ભાઈ, એમ ચડી જવાય. ચડો ચડો ચડો. લાવો અહીંયા હાથ પગ મૂક જાય. મૂક્યો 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 મૂક્યો.
પગ આય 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 કર દે.
ઓય મારો બાપ.
આપણી ગાડી હું છે કાંઈ મોલી ફોર્ચ્યુનર નથી, ઠેકડો મારીને સીધા બટકી ગયું.
એ મારી ફોર્ચ્યુનર છે હો. હા.
એટલે અમારા માટે તો બહુ મોટી ગાડી કહેવાય,
હા ભાઈ, તો પછી
અમારા માટે તો ફોર્ચ્યુનર
તમારા માટે નહીં, મારા માટે. હા.
સારું. અત્યાર સુધી છે ને બધા ફાંકા માર્યા, પણ હજી છે ને એને ગાડી ક્યારની હારી ન કરી. ફરમાઈશ ને વિડીયો ક્યારના.
મારી બેન નો ફોન આવે છે અને અત્યારે અંધાર થઈ ગયું ને હવે મારે રાંધવાનું છે. તમે કઈ રાંધશો?
આ ગલોબ મૂકી દો, તું ગાડી હારી કરતી હોય તો હું ગલોબ લગાવી દઉં.
કાલ કરી દઈશ પાકું પાકું બાબા.
કાલ શૂટિંગમાં જવાનું. બાય બાય. લે આ ઊભી રહે, હાલ ગાડી સાફ કર હાલ.
ના ના, ભલે કાલ સવારમાં 8 વાગે જાગીને કરી દઈશ.
હે જો આ ગાડી આમ જો, આમ જો.
7 વાગે, 100 વાગે જાગીને. ટાઈટ નહીં લાગે ને તો 6 વાગે કરી દઈશ.
હે ઓકે સારું, હલો ઘરે જઈ જલ્દી રસોઈ બનાવે ને પછી ખાય વાય ને પાછા હુઈ જાય ને પાછા સવારમાં જાય શૂટિંગમાં.
ઓકે મને અત્યારે ટાઈટ લાગે.
નવા કપડા લાવી છે આમ જો. આવા ક્યાં જ લેવી?
મારા નથી, મેહુલ કાકાના છે, દૂધની ડેરી પહેરે.
આમ જો એ કપડા જો આમ આવા અત્યારે હો. આમ તો કઈ ખર્ચો જ નહીં.
10 10 રૂપિયા વાળા તમારા છોકરાને પહેરાવજો.
મારા છોકરાને પણ થાય નહીં, આ તને થઈ રે. જો
મટકા જ થઈ રહ્યા તો આમ જો.
જો ઘરે આવતા જ અમારા તીર્થુભાઈ જાગી ગયા છે, એમ ચા દૂધ પીવે છે. ચા દૂધ પીવો બેટો? હે અમાર જો દીકરો ચા દૂધ. હે હું થયું બેટા? કોણ લઈ ગયું પેન્ટ? હા અહીંયા લાવ્યો હો, અહીંયા જો લાવ્યો, જો લાવ્યો. આ પહેરવાનું હો. દૂધ પી લાલ માર બેટો. જો અમારે ચા દૂધ પીવે છે તીર્થો અને એની મમ્મી ઉપર રસોઈ બનાવે છે. પછી આપણે જમવા જવાનું. જમવા જવાનું છે તારે ખાવાનું? ખીચી ખાવાની? અહીંયા ગોલું મળું ખીચી ખાવાની ને? હા કે ના? આ બકુ વહી ગયો. જો તો જમવા બેસી ગયા છે. તો હું બનાવ્યું જમવાનું?
ભૂંગળા બટેટા, ભરતું, રોટલા, રોટલી, પછી ખીચડી, પછી છાશ, મરસા, ગોળ, દૂધ.
હા હા હા. ઓહો બા જો સામે ગયા.
ભૂંગળા ભૂંગળા
હા જો બા ભૂંગળા બોલ્યા.
બટેટા નહીં, બટેટા ન ખવાય ડાયાબિટી વાળા.
તમારે નથી ખાવું બા? સાંભળ્યો તો હું લેવા બટેટા બનાવે તું. સારું હાલો જમી લઈએ હવે. ભૂંગળા બટેટા બનાવે ખાઈ લેવી.
બધાને થોડી ડાયાબિટીસ હોય, બીજા નહીં ખાવાનું બટેટા.
ખાવાનું બચાર બીજા નથી ખાવા એટલે આપણે ન ખાઈએ.
હા એમ, હા એમ. જો બા સમજે, તમે નહીં સમજતા. દવાખાને આવી ગયું, દવાખાનું બંધ થઈ ગયું હતું, પણ મારા મિત્રો અહીંયા કમ્પાઉન્ડરમાં છે, એને ફોન કર્યો, બોલાવ્યો. જો એ મને દવા કાઢતે હાચવે. જોવો તમે, વાહ. એનું નામ એ પ્રદીપ છે ને મારું નામ એ પ્રદીપ છે. <laughs> હું હાલે કે?
બસ શાંતિ હો ભાઈ.
તો વાંધો નહીં. જોઈએ અત્યારે દવા કાઢી દે મારી હાટ. આવી સેવા કરે પ્રદીપની, જોવો તમે. સારું હાલો, હવે જાય પછી ઘરે. તો દવા લઈને ઘરે વી આવ્યો છું ના અમારે જો ખાખા ખોળા કરવા મીણ્યો આમાં તીર્થુભાઈ જો.
કોની દવા છે દીકુ?
મારા તારી ખાવ.
આપણે થોડી ન પીવાય દીકરા.
આ જો આ માસ આપ્યું છે પ્રદીપે, એક તારી હાટું ને મારી હાટું. આ વાતાવરણ બહુ ખરાબ છે, તમે પહેરજો એમ, બરોબર?
આ પહેરો દીકરા, લેતો આ પહેરવા દે. આ તાર બપાને પહેરેલું ન પહેરાય, ને કાપડ નહીં તાવ આવી જાય બાપા.
એટલે એ મસ્ત લાગે.
ડોક્ટર જેવા લાગી, ડોક્ટર જેવા.
હે? તમે ડોક્ટર છો તીર્થુભાઈ?
હા.
ડોક્ટર છો? તીર્થુ જો, તીર્થુ પહેરે જો.
કોરોના જેવો, કોરોના ગયો, એમે માસ્ક નથી પહેરાતો, હવે થોડા માસ્ક પહેરી. ઘરે ને ઘરે હતા એટલે નો માસ્ક પહેરતા. બહાર જઈ પહેરવું પડે.
ફ્રૂટી કોને પીવાની છે?
મારે મને કીટ કેટ આ
આ કિટકેટ ને એવું ખાઈ લે પેલા બટા. પહેરાઈ દો મમ્મી, માસ્ક પહેરાઈ દે એટલે. હા બસ. હા, ડોક્ટર બની ગયા તમે? ડોક્ટર છો? મને તાવ આવી ગયો, તાર મમ્મી ને તાવ આવી ગયો, દવા આપતો.
મને તાવ આવી ગયો, મારી કીટ કેટ કરી છે.
કિટકેટ આપો ડોક્ટર સાહેબ, કિટકેટ આપી દો. આ દવા આપો, કિટકેટ કિટકેટ.
એક 5 રૂપિયા એક 10 રૂપિયા દેવાના આપણે.
હા કિટકેટ આપો ભાઈ, કિટકેટ કિટકેટ આપો, KitKat.
મને આ મને કીટ કેટ કરી. Thank you.
Welcome welcome, yes yes કહી દે.
મને ફ્રૂટી પીવી છે.
અલે ફ્રૂટી આપો ભાઈ, ફ્રૂટી આપો ડોક્ટર સાહેબ, ફ્રૂટી.
Thank you.
Yes એમ કહી દે, યસ એમ. કેમ છો તમે, મજામાં છો? જય માતાજી ડોક્ટર સાહેબ. એને તાવ આવી ગયો, તપાસો તો.
મને ડબ્બો જોતો છે, મને ડબ્બો જોતો છે. બોલો ડબ્બો.
હા તપાસે જો ડોક્ટર સાહેબ તપાસે. તાવ આવી ગયો સાહેબ?
નીકળી છે.
લોહી નીકળી ગયું છે. હા
કેવું લોહી નીકળી ગયું.
એની સારવાર તો કરી દો, પાટો ને એવું બાંધી દો ડોક્ટર સાહેબ. હા પાટો ને એવું બાંધી દો.
મને કોલ્ડ ડ્રિંક પીવું છે. કોલ્ડ ડ્રિંક લેતા આવો. પોપકોર્ન ખાના હે.
પોપકોર્ન ખાનું છે. પોપકોર્ન ખાનું.
<laughs>
વાકણ પેલા ખા.
અમે લેવા જાય ને આયા ખવડાવે. ડોક્ટર સાહેબ, મને તો કાંઈક ખવડાવો. દવા જ પાવ ડોક્ટર સાહેબ, દવા આપો ને, ઉધરા થઈ ગઈ છે.
ઉધા થઈ.
હા.
બનાવવાનો ડોક્ટર તો.
આ જો ભાઈ, અમારા તીર્થભાઈ દવા આપી છે. હું દવા લઈને આવ્યો છું ને દવા મને આપી છે.
ડોક્ટર નીકળે બની દો, તમે બનો ડોક્ટર.
હવે એની માન ડોક્ટર બનાવો છો.
તમે બનો, તમે બનો. તમે.
હું બનું? ओके ओके, मैं किसी और का मांस नहीं पहनती। ये मेरा है, मेरा है, मेरा है।
ના. મેના હે.
તો જમી કારવીને ફ્રી થઈ ગયા, વાગી ગયા છે 11. હવે સુઈ જવાનું, કેમ કે કાલે જવાનું છે શૂટિંગમાં. તો સારું, હાલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટ બોક્સમાં બતાવજો. અને અમારા તીર્થ જો અહીંયા રમે છે, આની હેઠે ગરી ગયેલો છે તીર્થ, જો બોલ્યો એની અંદર છે. સારું, હાલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.